પીએસઆઈ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર બનવા માટે તમને યોગ્ય શૈક્ષણિક લાયકાત અને સરકાર દ્વારા નિર્ધારિત પસંદગી પ્રક્રિયા પૂરી કરવાની જરૂર છે. અહીં મુખ્ય પગલાં અને માહિતી છે. લાયકાત. નંબર 1, જાણો શૈક્ષણિક લાયકાત. માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએટ ડિગ્રી, બેચલર્સ પૂરી હોવી જોઈએ. નંબર 2, જાણો ઉંમર મર્યાદા. સામાન્ય રીતે 21થી 35 વર્ષની ઉંમર મર્યાદા હોય છે, વિનિર્માણ પર અનુકૂળતા. પસંદગી પ્રક્રિયા. નંબર 1, લિખિત પરીક્ષા. ગુજરાત લોક સેવા આયોગ, જીપીએસસી અથવા અન્ય સંબંધિત બોર્ડ દ્વારા લેવામાં આવતી સ્પર્ધાત્મક પરીક્ષા. નંબર 2, શારીરિક ક્ષમતા કસોટી. ચકાસણી માટે નક્કી કરેલી ફિઝિકલ ટેસ્ટ, રનિંગ, લાંબી કૂદ વગેરે. નંબર 3, મૌખિક ઇન્ટરવ્યૂ. આ શ્રેણીમાં યોગ્ય ઉમેદવારોનું મૂલ્યાંકન. ફી. પીએસઆઈ પરીક્ષાની ફી સામાન્ય રીતે સરકારી નકદીય વિતરણ અનુસાર નક્કી કરવામાં આવે છે, જે નાની રકમ હોય છે, અંદાજે રૂ. 100થી 500. પૈસાની બાબતમાં, સત્તાવાર પ્રક્રિયામાં કોઈ લાંચની જરૂર નથી. જો કે, તૈયારી માટે ટ્યુશન અને વિદ્યાર્થીઓને સહાયતા માટે ખર્ચ આવે છે. નિખાલસ રીતે, પૈસા આપવા અને લાંચ જેવી પ્રવૃત્તિ ગેરકાનૂની છે.